હું તમારી સાથે બેસન પ્યાજના પરાઠાની રેસીપી શેર કરીશ. આપણે અહીંયા બે નંગ કાંદાને આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી લીધેલા છે. આ બેસન લીધેલું છે, લીલા મરચાં છે, ધાણા છે ને લીંબુ છે, જેનો આપણે રસ નીકાળી દઈશું. વરિયાળી અને આખા ધાણાનો ઉપયોગ આપણે વઘાર માટે કરીશું. વઘારમાં આખું જીરું પણ યુઝ કરીશું આપણે. ધાણા અને વરિયાળીને આપણે અધકચરા ખાંડી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું ઉમેરી દઈશું. આપણે ખાંડીને રાખેલા ધાણા અને વરિયાળી છે એ ઉમેરી દઈશું. હવે એમાં કટ કરીને સ્લાઈસ કરેલા ડુંગળીના પીસને ઉમેરી દઈએ. સરસ સાંતળી દઈશું. આ ડુંગળીને આપણે એકદમ સોફ્ટ થવા દેવાની નથી અને આ રીતે થોડી એની જે અંદર કચાશ હોય એ દૂર થઈ જાય ત્યાં સુધી સાંતળીશું. હવે આમાં લીલા મરચાં એડ કરી દઈએ. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરો. હવે ધાણા ઉમેરી દઈએ, સરસ મિક્સ કરી લઈએ. હવે આમાં આપણે જે જરૂરના બેઝિક મસાલા છે એ ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર, થોડો ગરમ મસાલો ઉમેરીશું. પરાઠાનો એકદમ ચટપટો સ્વાદ લાવવા માટે ચાટ મસાલો ઉમેરીશું. હવે લીંબુનો રસ ઉમેરી દઈએ. હવે આપણે આમાં બેસન ઉમેરી દઈશું. બેથી ત્રણ ચમચી જેટલું બેસન ઉમેરીશું. બેસન ઉમેર્યા પછી આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈ અને બેસન સરસ શેકાઈ જાય અને આપણો મસાલો ડ્રાય થઈ જાય ત્યાં સુધી શેકી લઈએ. હવે આપણો મસાલો તૈયાર છે. ગેસની ફ્લેમ ઓફ કરી અને પરાઠો વણી લઈએ. આપણે રેગ્યુલર જે રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે લોટ બાંધેલો છે. હવે એમાંથી એક મોટી સાઈઝનો લો લઈ લઈશું. હવે એક મોટી રોટલી વણી લઈએ એમાંથી. હવે એની ઉપર આપણે ઘી લગાવી લઈશું. હવે બધો મસાલો સરસ રીતે એની ઉપર ફેલાવી દઈએ. હવે વચ્ચે એક આ રીતનો કટ પાડી આ રીતે આપણે ફોલ્ડ કરી લઈશું, જેથી આપણો મસાલો બહાર નીકળશે પણ નહીં અને સરસ રીતે આપણો પરાઠો વણાઈ જશે. આ રીતે ફોલ્ડ કરી લઈશું. આ રીતે થોડો કોરો લોટ લગાવી અને આપણે આપણા પરાઠાને વણી હલકા હાથે વણી લઈશું. આપણો પરાઠો વણાઈ ગયો છે. હવે એને હાઈ ગેસની ફ્લેમ ઉપર બંને બાજુથી શેકી લઈએ. બંને બાજુ આ રીતે શેકી લઈશું. આ રીતે પ્રેસ કરતા જઈશું અને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો બેસન પ્યાજના પરાઠો બનીને તૈયાર છે. તમને મારી રેસીપી કેવી લાગી કમેન્ટમાં.